Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં કોંગ્રેસના કાઉન્સિલર અમી રાવતે બજેટને ચૂંટણીલક્ષી અને અણઘડ બજેટ ગણાવી આકરા પ્રહારો કર્યા હતા. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સામાન્ય સભામાં બજેટ મંજૂરી અર્થે રજૂ થયું છે, ત્યારે આજે ચર્ચાના ત્રીજા દિવસે કોંગ્રેસના કાઉન્સિલર અમી રાવત દ્વારા આ બજેટને ચૂંટણીલક્ષી અને અણઘડ બજેટ ગણાવી આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. તેમણે વિનાશક પૂરમાં vadodara શહેરમાં કોર્પોરેશનના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નાગરિકોને ટોટલ કેટલું નુકસાન થયું તેના આંકડા માંગ્યા હતા. આ સાથે જ gujarat સરકાર દ્વારા પૂર રાહત માટે કેટલા નાણાં આપ્યા એવા સવાલો કર્યા હતા. આ સાથે જ તેમણે સ્માર્ટ સિટી બાબતે પણ સવાલો ઊભા કરી એક પણ વિસ્તાર કે રોડ સ્માર્ટ બન્યા નથી તેવા આક્ષેપ પણ કર્યા હતા. બીજી બાજુ કાર્યક્ષમતાના અભાવના કારણે હેરિટેજ બિલ્ડિંગોની જાળવણી બાબતે પણ શાસક પક્ષ નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા.
એઝ અ મ્યુનિસિપલ કાઉન્સિલર આ મારું દસમું બજેટ હતું. ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ અને પચીસ છવ્વીસનું બજેટ પ્રપોઝ કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ દિવસથી એના ડેલિબ્રેશન્સ ચાલે છે. દસ વર્ષમાં બજેટનું જે ઓવરઓલ માળખું હોય કે સાઇઝ હોય, લગભગ બત્રીસો કરોડથી વધીને આ વખતે છ હજારને બસો કરોડે પહોંચ્યું છે. પણ દર વર્ષે બજેટનો આંકડો વધારીને નાગરિકોને ઇન અ વે મૂર્ખ બનાવવામાં આવે છે એવું કહીશ, કારણ કે બજેટમાં નાગરિકોને જે સુવિધા મળે, ફેસિલિટીઝ મળે, એ કેપિટલ એક્સપેન્સમાં હોય, એટલે કે વિકાસના કામો. એ વિકાસના કામો તમે એવરેજ જોશો તો છેલ્લા સાત વર્ષનું average seven hundred and seventy three crores છે, જેમાં દોઢસો કરોડ પાછા ડુપ્લિકેશનમાં બતાવે છે, એટલે ઓન એન એવરેજ પાંચસો છસો કરોડ રૂપિયાના કામ કોર્પોરેશન કરે છે અને બજેટની સાઇઝ વધતા વધતા ત્રણ હજાર કરોડથી છ હજારને બસો કરોડે પહોંચી ગઈ. દર વર્ષે દસ હજાર કરોડ રૂપિયાના કામ બજેટમાં પ્લાન કરીને બતાવે છે અને એનાઉન્સમેન્ટ કરે છે, આ કરીશું, પેલી કરીશું, પેલી કરીશું. એકચ્યુઅલી કામ થાય છે છસો સાતસો કરોડના. ગત વર્ષે એક્સેપ્શનલી પૂરનું વર્ષ હતું, ચૂંટણીનું વર્ષ હતું, તો અગિયારસો કરોડના કામ થયા છે. I hope આ વર્ષે બી એ ફિગર ટચ કરે તો નાગરિકોની સુખાકારીમાં એટલા વિકાસના કામ વધારે થશે. દર વર્ષે અલગ અલગ સપના બતાવવાના. બે હજાર સોળમાં સ્માર્ટ સિટીની વાત કરી હતી, બે હજાર અઢારમાં મિશન ટ્વેન્ટી ટ્વેન્ટીની વાત કરેલી, પછી બે હજાર વીસમાં આવ્યા તો ફાઇવ યર પ્લાન મૂકેલો, બે હજાર એકવીસમાં to last year two thousand forty સેવનની vision બતાવેલી. કોઈ વાર સ્માર્ટ સિટીની વાતો કરે, રેઝિલિયન્ટ સિટીની વાતો કરે, ગ્રીન સિટીની વાતો કરે.
પણ હકીકતમાં vadodara શહેરની પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. અને જે વિઝન ડોક્યુમેન્ટ્સની વાત કરો છો, vadodaraના નામ આગળ સ્માર્ટ લખાઈ ગયું ને, that is where the smart city project ends. Smart સિટીમાં એક મોડલ બનવાનું હતું, એ મોડલ બન્યું જ નહીં. સ્માર્ટલી બધા પાંચસો કરોડ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવ્યા હતા. વાતો ભલે તમને સત્તરસો કે બે હજાર કરોડની કરે, એકચ્યુઅલી પાંચસો કરોડનો પ્રોજેક્ટ હતો, કેન્દ્ર સરકારમાંથી પાંચસો કરોડ આવ્યા હતા. એ પાંચસો કરોડ અગિયાર રોડમાં વપરાઈ ગયા અને એક રોડ સ્માર્ટ નથી થયો. રેઝિલિયન્ટ સિટીની વાતો કરે, પણ ઉનાળામાં પૂરતું પાણી આપણે અત્યારે નથી આપી શકતા. સસ્ટેનેબલ સિટીની વાતો કરે, અત્યારે જ આપણે સેલ્ફ સસ્ટેનિંગ નથી તો ભવિષ્યના સસ્ટેનેબિલિટીની વાત કરવાનો સવાલ જ નથી ઊભો થતો. vadodara શહેરમાં જે જે પ્રોજેક્ટ પ્રપોઝ કર્યા એ તમામ પ્રોજેક્ટ્સની અમે ચર્ચા કરી. સરવાળે મીંડું હોય છે, દેખાવા પૂરતા એકાદ મોડલ પ્રોજેક્ટ થાય. વિશ્વામિત્રીની વાતો વર્ષોથી કરી, બે હજાર નવથી વિશ્વામિત્રીને ગોલ્સની વાત કરી, પણ આ વર્ષે એક્સેપ્શનલી પ્રાયોરિટીઝ બદલાઈ ગઈ. જે વિકાસની વાતો કરતા હતા એ હવે ફ્લડ મિટિગેશનની વાત કરવા આવ્યા. vadodara શહેરનું દુર્ભાગ્ય છે કે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર આદરી નદી કિનારેને તમામ જમીનો પુરાઈ ગઈ, કોતરો પુરાઈ ગઈ, ગેરકાયદેસર ઝોન ફેર થયા, ગેરકાયદેસર રીતે પરમિશન આપી. હું ગેરકાયદેસર એટલે કહું છું કે નદી કિનારે પરમિશન આપવાની કોઈને સત્તા જ નથી. નદીઓ પુરાઈ ગઈ, કાંસો પુરાઈ ગયા, તલાવો પુરાઈ ગયા, vadodara શહેર પૂરમાં ડૂબી ગયું. વરસાદી કાંસના સ્લેબ તોડીને સફાઈની વાત કરે છે ને બીજી બાજુ વરસાદી કાંસની ઉપર સ્લેબ બનાવવાની વાત કરે છે. એક બાજુ તલાવો ખાલી કરે છે, બીજી બાજુ તલાવો નવા બનાવવાની વાત કરે છે. એક બાજુ એવું કહેવામાં આવે છે કે તલાવો ખાલી કરીને બફર કેપેસિટી ઊભી કરીએ. ના કરે નારાયણ, આ વખતે પૂર ના આવ્યું ને આવું દુકાળ પડ્યો તો શું, ક્યાંથી પાણી લાવશે? પેનિકની અંદર કામ કરવાનું, જ્યારે પ્લાનિંગ કરવાનું હોય ત્યારે યોગ્ય ટાઈમે પ્લાનિંગ નથી થતું. ઇનફાઇટિંગમાં કામો ડિલે થાય છે. vadodara શહેર આમાં સફર કરે છે. પીએમ સ્વનિધિ યોજનામાં બાવન હજાર લોકોને લોન મળી એવું સ્ટેટમેન્ટ આપ્યું છે ચેરમેનશ્રીએ. બાવન હજાર લોકોને જ્યારે બાવન હજાર સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપી, એનો મતલબ બાવન હજાર સ્ટ્રીટ વેન્ડર્સ છે, એટલે કંઈક સાઠથી સિત્તેર હજાર લોકો આ લારીઓ પર નભે છે. સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીનું અમલ બે હજાર સત્તરમાં થઈ જવો જોઈતો હતો. હજી તો ચેરમેન એવું બોલે છે કે આપણે વિચારીએ એનો અમલ કરવો છે કે નહીં. You are bound to do it, legally you are bound to do it. તમે બાવન હજાર લોકોને એક બાજુ લોન આપો છો, બીજી બાજુ એમની લારીઓ લઈ લો છો. એમની પાસે જે પૈસાનું ઉઘરાણું થાય છે એના રજિસ્ટર મેન્ટેન નથી થતા, એનો હિસાબ નથી, ઓડિટમાં આપણી પાસે સ્ટાફ નથી એ ચેક કરવા, તો સીધો ભ્રષ્ટાચાર છે. કરોડો રૂપિયા ઉઘરાઈને આ ગરીબ લોકો પાસેથી ઉઘરાઈને ખવાઈ જાય છે. આ બાબતે અમે કોર્પોરેશનનું ધ્યાન દોર્યું.
ઓવરઓલ આ બજેટ નાગરિકોને ગેરમાર્ગે દોરતું ચૂંટણીલક્ષી બજેટ છે. આ બજેટ સો ટકા vadodara શહેરને પૂરમાં ડૂબાડશે, કારણ કે પૂર નિયંત્રણના આમાં જે મેજર્સ લેવા જોઈએ, એડેક્વેટ મેજર્સ બજેટમાં દેખાતા નથી. હજી બી બ્રિજો અને પુલોની પ્રાયોરિટી અપાઈ રહી છે અને baroda શહેરના જે કોર ઇશ્યુઝ છે એ ભૂલાઈ ગયા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.